યાત્રાધામ દ્વારકામાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયેલા છે. ભદ્રકાલી ચોક વિસ્તારમાં પાણી ભરાતા હાલાકી પડી રહી છે. 5 દિવસથી ભદ્રકાલી ચોક વિસ્તાર પાણી પાણી છે. વરસાદી પાણી ભરાવાને કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. એ હોટલ્સ હોય, રેસ્ટોરન્ટ્સ, બેંક, ATM, ઘરોમાં બધી જ જગ્યાએ પાણી ઘૂસી ગયા છે. વરસાદી પાણીનો નિકાલ નથી થઈ રહ્યો અને તેના કારણે દુર્ગંધ મારી રહી છે. રોગચાળો ફાટી નીકળશે તેવી સંપૂર્ણ શક્યતાઓ છે. યાત્રિકો તેમજ સ્થાનિક લોકો અહીં પસાર થતા ભારે પરેશાન થઈ રહ્યા છે. આ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. આ દ્વારકાના અલગ અલગ વિસ્તારોના દ્રશ્યો છે.
જન્માષ્ટમી ઉત્સવથી જ જે દ્વારકામાં ભારેથી અતિ ભારે વરસાદ પડી રહ્યો હતો. આજે પાંચમો દિવસ છે, વરસાદે વિરામ લીધો છે. ત્યારે હું પાછળના દ્રશ્યો બતાડીશ કે જે ભદ્રકાલી ચોક વિસ્તાર છે, આ વિસ્તારમાં અનેક હોટલો છે, બેન્કો છે, રેસ્ટોરન્ટ છે, ATM છે. તો આપ જોઈ શકો છો, પાંચમા દિવસે પણ આ વિસ્તારમાંથી પાણીનો નિકાલ નથી થઈ રહ્યો અને અહીંના જે વેપારીઓ, સંચાલકો ભારે પરેશાનીમાં છે. છેલ્લા 5 દિવસથી આ વીજળી પુરવઠો પણ બંધ છે, તો લોકોને કઈ રીતના જીવન જીવવું? તો આપણી સાથે એક વેપારી છે, તેમને પૂછશું કે હાલમાં આ એરિયાની કેવી પરિસ્થિતિ છે ને આ બાબતે આપ શું કહેવા માગશો?
છેલ્લા 20-20 વર્ષથી આ પરિસ્થિતિ છે. દર વર્ષે કહે છે કે અમે પાણીનો નિકાલ કરશું, પાણીનો નિકાલ કરશું, પણ આજ 20 વર્ષથી અમે આ સહન કરીએ, લાખો રૂપિયાનું નુકસાન જાય છે.
અહીંયા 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 આમાં આમાં
હવે હાથ જોડીને 2025 આટલા ગ્રાન્ટો આવે છે, છતાંય કહે છે કે દર વર્ષે કહે છે પાણીનો નિકાલ કરશું, નિકાલ કરશું, પણ કોઈ જાતનો નિકાલ નથી થતો. અત્યારે ભયંકર સ્થિતિ છે. શું કરીએ? હાથ જોડીને હવે પ્રાર્થના કરીએ છીએ કે હવે તમે કંઈક આનો નિકાલ કરો. 2024 છે, 25માં નિકાલ થઈ જાય એવી મારી તમારા સાથે વિનમ્ર અપીલ છે.
આપ જોઈ શકો છો હાલના દ્રશ્યો કે લોકો જે ગંદા પાણીમાંથી કેવી રીતના પસાર થઈ રહ્યા છે. જ્યાં પાણી 5 દિવસથી ભરાયેલું છે, પાણીનો નિકાલ નથી. ત્યારે આપ જોઈ શકો છો કે જે પાણી શ્વાસ મારી રહ્યું છે, તો ક્યાંક ને ક્યાંક રોગચાળો પણ થઈ શકે. તંત્ર ક્યાં એવું બધું ઊંઘમાં સૂતું છે કે આ પાણીના નિકાલ નથી થઈ રહ્યા? વેપારીઓ, અહીંના સ્થાનિકો ભારે પરેશાની ભોગવી રહ્યા છે. અનિલાલ, Sandesh News, દ્વારકા.